અહીંયા એક મને ફોન આવ્યો કે જયરાજનું મેરેજ કેવું રહેશે. તારીખ છે તેર જૂન બે હજાર પચીસ, સાંજે છ અને સુડતાલીસ પીએમ અને કરંટ લોકેશન નાખેલું છે. અને મેં અહીંયા જે નંબર જે છે હોરારી નંબર મેં જાતે જ લઈ લીધો છે, એટલે મેં એકસો પચાસ નંબર મેં લીધો છે. હવે પૂછવામાં આવ્યું છે કે આ ભાઈનું લગ્ન જીવન કેવું, બરાબર. લગ્ન જીવન બાબતે મેં આ વ્યક્તિને, આ ભાઈને પહેલાં પણ જાણ કરેલી છે કે તમારા બાબાનું આ છોકરી સાથે લગ્ન જીવન સારું પસાર થવાનું નથી. છતાં દીકરાના પ્રેમ મોહમાં તેમને છોકરાની છોકરી પસંદ છે એટલે રાજકોટ નક્કી કરેલું છે. તો અહીંયા જોઈ લઈએ કે મેં પહેલાંથી ના જ પાડ્યું ભાઈ આ યોગ્ય રહેશે નહીં, બરાબર. છતાં પણ એમને કંઈ પણ વિચારીને કે જે વિચાર્યું હશે એમને આગળ વધ્યા છે. તો જોઈ લઈએ કે અહીંયા ફરીથી એક પ્રશ્ન આવ્યો કે કેમ? તો મેં તો પહેલાં જ કહ્યું છે કે અગર લગ્ન થશે ને તો આ ડિવોર્સ થશે, છૂટું થઈ જશે, બરાબર છે. છતાં છોકરીએ હમણાં મહિના પહેલાં એમ કીધું કે આપણને અનુકૂળ નહીં આવે, આપણે લગ્ન નહીં કરી શકીએ. ફરીથી હમણાં ચાર દિવસ પહેલાં, એટલે કે જસ્ટ જે તારીખ છે અત્યારે તેર જૂન, એ એ સમય દરમિયાન ફરીથી છોકરીએ ના પાડી કે મારે નથી કરવું. એકચ્યુઅલી આ લવ મેરેજ છે, બરાબર છે. સગાઈ થઈ ગઈ છે સારી એવી, ડિસેમ્બરમાં બારથી પંદર લાખ રૂપિયાનો ખર્ચો કરીને સગાઈ કરી છે, બરાબર. હવે જોઈએ કે કેમ મેં ના પાડી હતી એ વસ્તુ અહીંયા આપણે જોઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો, તો સેવન સીએસએલ કોણ બને છે અહીંયા? સેવન સીએસએલ બને છે આપણો બુધ. કોણ બને છે? બુધ, બરાબર. બુધ તેના સાથે સાથે નાઇન સીએસએલનો પણ બને છે, બરાબર, અને એક સીએસએલનો પણ અહીંયા બને છે. હવે જુઓ કે એક નંબર જે હોય છે, આપણે હંમેશા જે બોડી જોઈએ છે, ઈગો જોઈએ છે, સ્વમાન જોઈએ છે, બરાબર. તો લગ્ન માટે યા પછી કોઈ પણ સંબંધ થવાનો હોય કે સંબંધ માટે આગળ વધવું હોય તો એના માટે છે બે, સાત અને અગિયાર. આ લગ્ન થવાનો એક નંબર છે. નંબર કહેવાનો મતલબ કે બે છે બીજો ભાવ છે, સાત છે સાતમો ભાવ છે અને અગિયાર એ લાભ ભાવ છે યા એક મિત્રતાનો ભાવ છે, બરાબર. કે જેના સાથે લગ્ન થતું હોય ને મિત્ર ભાવથી રહેતો હોય, લાભ ભાવથી, લાભ ભાવની વાત ન કરીએ પણ એક મિત્ર તરીકે આપણે જોઈએ તો વધારે સારું છે. અને કોઈ પણ કામ જોતા હોય તો એમાં લાભ ચોક્કસ જોવાનું હોય કે એનાથી ફાયદો છે કે નહીં, એ વ્યક્તિ આપણને અનુકૂળ આવશે કે નહીં આવે એ ખાસ જોવાનું છે, બરાબર. તો અહીંયા જોઈએ તો એ વસ્તુ બની જાય છે કે અહીંયા એક નંબર આવ્યો. એક નંબરનો મતલબ શું છે? એક આવ્યો એટલે કે બેનો બારમો ભાવ, એટલે કે બીજાનો બારમો ભાવ, બરાબર છે. નવ નંબરને આપણે સમજીએ છીએ કે હંમેશા અનસ્ટેબિલિટી આવતી હોય છે, બરાબર છે. તો અહીંયા આપણે ભાઈ જોઈએ કે સેવન સીએસએલ બુધ છે, બુધ શું ફળ આપે છે એ આપણે ચોક્કસપણે જોઈએ. હવે ખાસ બુધ જોઈશું, બુધ શું કહેવા માંગે છે? તો બુધ છે આઠ અગિયાર રાહુ આવે છે, એક બે ત્રણ ચાર પાંચ છ આઠ અને નવ, અને કેતુ આવે છ એક છ સાત નવ અને દસ. તો અહીંયા જોઈશું કે મંગળનો નક્ષત્ર સ્વામી કેતુ બની જાય છે, એટલે કેતુ અહીંયા કેન્સલ થઈ જશે. અને બુધ બુધ જોઈએ કોઈનો બને છે કે નથી બનતો, તો બુધ અહીંયા કોઈનો નક્ષત્ર સ્વામી બનતો નથી, એટલે અહીંયા કોણ ફળ આપશે? બુધ અને રાહુ. હવે જોઈએ કે રાહુ કયા કયા ભાવનો સીએસએલ બને છે. બુધ અને રાહુ, બુધ અને રાહુ જોઈશું તો કયા કયા ભાવનો સીએસએલ બને છે. તો બુધ તો સેવન સીએલનો થઈ ગયો. રાહુ કોઈનો બનતો નથી. હા બને છે, તો રાહુ કોનો બને છે? અગિયાર સીએસએલનો, બરાબર છે. તો અગિયાર સીએસએલ સારું કહેવાય. હવે જોઈએ કે રાહુ અગિયાર સીએસએલનું કહેવાય કે સૌથી પહેલાં આપણે જ્યારે હોરાઈ એટલે કે પ્રશ્ન કુંડલી જોતા હોય તો રાહુ ચોક્કસ જોવો પડે, બરાબર છે. તો અહીંયા રાહુ જોઈ લઈએ કે લાભ છે કે નહીં આ પાત્રથી, કેમ આ પાત્ર આવું કરે છે. તો રાહુ રાહુ તો અહીંયા બુધનો એનએલ થઈ ગયો છે, નક્ષત્ર સ્વામી એટલે કેન્સલ થશે. શુક્ર કોઈનો થયેલો છે તો શુક્ર પણ શુક્રના અંદર અને ચંદ્રમા નક્ષત્ર, તો આ પણ કેન્સલ થઈ જાય છે. તો અહીંયા બચે છે ટુ ફાઇવ અને એટ, બરાબર છે. તો આઠ હંમેશા આપણે જોઈએ કે આઠ દરેક વસ્તુની રૂકાવટ આપે છે. પાંચ એટલે પ્રેમ અને આઠ એટલે રૂકાવટ, બરાબર. અને બે એટલે વાણી પણ કહેવાય છે, કુટુંબ પણ કહેવાય છે. એટલે બે અને આઠ આવ્યું એટલે વાણીમાં કંટ્રોલ ના રહે, વાણી કડવી થાય અને પરિવાર સાથે મનમેળ ન આવે અને આકરી વાણી બોલીને મન દુઃખ કરતા હોય છે. પ્રેમના અંદર રૂકાવટ એટલે કે અહીંયા જે પ્રેમ લગ્નની વાત છે ત્યાં રૂકાવટ આપે છે. હવે જોઈએ કે જે ગુરુ જે છે, ગુરુ કોનો સીએસએલ બને છે. તો અહીંયા ગુરુ કોનો સીએસએલ બને છે આપણે જોઈ લઈએ. તો ગુરુ કોઈનો સીએસએલ બનતો નથી, સોરી ચોથાનો બને છે, બરાબર છે, ચોથાનો બને છે. તો અહીંયા લાભની વાત કરીએ, જ્યારે આ વાત આવે છે અગિયાર રાહુ અગિયાર સીએસએલનો, ત્યાં ગુરુ આવે છે. તો અહીંયા કોઈ પણ સંજોગોમાં છોકરીના પાછળ એની માતાનું મગજ દોડતું હોય, એના મગજ એની વાણી ચાલતી હોય, એટલે કે માતાનું કહેલું આગળ વધતી હોય, કરતી હોય. હવે જોઈ લઈએ છીએ કે દશા શું કહેવા માંગે છે. દશા શું કહેવા માંગે છે કે છોકરી કેમ આ રીતનું વર્તન કરે છે. તો આપણે જોઈ લઈએ શુક્રની મહાદશા. શુક્રના અંદર છે અંતર જે છે શુક્રના અંદર બુધ છે, બરાબર. એટલે કે આ દશા છ દસ બે હજાર સત્યાવીસ સુધી ચાલવાનું છે, બરાબર છે. હવે એનાથી વિશેષ આગળ આપણે જોઈશું તો તેના પ્રત્યંતર જોઈશું તો પ્રત્યંતર શું આવે છે તો જોઈએ મંગળ જે છે એ છ સાત બે હજાર સત્યાવીસ. હવે જોઈએ કે હાલ વર્તમાન સમયમાં શું ચાલે છે. તો બુધ, શુક્ર, બુધ અને કેતુ આ ચાલે છે. એના પછી શરૂઆત થશે શુક્રની. હવે એક સાત બે હજાર પચીસથી લઈને એકવીસ બાર બે હજાર પચીસ સુધી શુક્રનું પ્રત્યંતર ચાલશે. હવે જોઈએ કે શુક્ર, બુધ અને શુક્ર આ શું ફળ આપે છે તે જોઈએ, કેમ કે દરેકે દરેક ઘટના મહાદશા, અંતરદશા અને પ્રત્યંતર દશાના આધારે જ દરેક ફળ નક્કી થાય, સારું કે ખરાબ, લગ્ન થશે કે નહીં થાય, નોકરી મળશે કે નહીં મળે, વ્યાપાર થશે કે નહીં થાય, વ્યાપારમાં નુકસાન થશે કે ફાયદો થશે, સારો સમય કેવો ખરાબ સમય. તો આપણે શુક્ર, બુધ અને શુક્ર આપણે જોઈશું. તો આ શું કહેવા માંગે છે? તો મહાદશા કોની છે? શુક્રની. તો શુક્રના અંદર શુક્ર નક્ષત્ર સ્વામી બન્યો એટલે આ કેન્સલ થઈ જશે ને આ કેન્સલ થઈ જશે. જે આને ટેનન્ટ અનટેનન્ટ કહેવાય, જેને મારી ગુરુની ભાષામાં ફિલ્ટર પદ્ધતિ કહેવાય છે. કયો ગ્રહ કેટલું ફળ આપવાનું છે અને કયો કયો ગ્રહ ફળ આપશે તે જોવાનું છે. તો અહીંયા જોઈએ શુક્રની મહાદશા, બુધનું અંતર અને પાછું શુક્રનું પ્રત્યંતર, બરાબર છે. તો અહીંયા આપણે જોયું હતું કે અહીંયા તો કેતુ કેન્સલ થઈ જાય છે, શુક્રની પણ કેન્સલ થઈ જાય છે, શુક્રની મહાદશા, બુધનું અંતર, બરાબર છે. તો આપણે બુધ તો સેવન સીએલ જોઈ લીધું, પણ બુધના સાથે સાથે આપણે બુધ જે છે એ બુધ કોનો બનેલો છે? બુધ જે છે એ એકનો સીએસએલ બનેલો છે, નાઇનનો પણ બનેલો છે. એટલે આ બંને જે ભાવ જે છે એ લગ્ન જીવન માટે એટલે બુદ્ધિ પહોંચાડતી નથી, બરાબર છે. હવે રાહુ અને બુધ કયા ભાવમાં બેઠેલા છે અને શુક્ર કયા ભાવમાં બેઠેલા છે એ જોઈ લઈએ, બરાબર. કે કે મુખ્ય આ બેની દશા ચાલી રહી છે. તો આપણે અહીંયા જોઈએ તો શુક્ર કોઈનો સીએસએલ બનતો નથી, બરાબર, અને કોઈનો નક્ષત્ર સ્વામી પણ બનતો નથી, બરાબર છે. તો હવે જોઈએ કે આ કયા ભાવમાં બેઠેલા છે. હવે લગ્ન ન થવાના યોગો કયા છે હવે તમને સમજાવી દઉં કે બે, સાત અને અગિયાર જે છે ને લગ્ન થવાના યોગો છે, અને એના વિરુદ્ધ એટલે કે બીજા ભાવથી લઈને બારમો ભાવ એટલે એક, સાતમા ભાવથી બારમો ભાવ એટલે કે સાતમા ભાવને ક્લોકવાઇઝ ગણીએ તો છઠ્ઠો ભાવ આવે, અને દસમા ભાવને ગણતા એ સોરી અગિયારમા ભાવને ગણતા બારમો ભાવ દસમો ભાવ આવે છે. એટલે એક, છ અને દસ આવે છે, બરાબર. હવે જોઈ લઈએ કે બુધે તો એક નંબર લઈ લીધો છે, બરાબર છે. બુધ એક નંબરમાં આવી ગયો, એક સીએસએલ છે. હવે સાથે જુઓ કે આઠમા ભાવમાં બેઠેલો છે બુધ, જોજો કયા કયા પોઈન્ટ આવે છે, બરાબર? રાહુ કયા ભાવમાં બેઠો છે? તો ચોથા ભાવમાં આવે છે. મેં તમને કીધું કે ચોથો ભાવ ગુરુ પણ આવે, રાહુ પણ. અહીંયા એની માતાનું મગજ દોડે છે, બરાબર છે? હવે અંતરદશા, મહાદશા અને પ્રત્યંતર દશા કોણ ફળ આપે છે? શુક્ર આપે છે. તો આ શુક્ર, બરાબર? બીજું કે સાથે સાથે આપણે જોવા જઈએ તો રાહુ ચોથા ભાવમાં આવેલો છે, તો બુધના અંદર રાહુ ચોથા ભાવમાં બેઠેલો છે, બરાબર છે? હવે જોઈએ તો અહીંયા કોણ કોણ ફળ આપે છે? એક, આઠ અને છ થઈ ગયો. પ્રત્યંતર શું આપે છે? એક વસ્તુ, પ્રત્યંતર જે શુક્ર છે એ છઠ્ઠા ભાવમાં આવે છે, એટલે કે પહેલો, બીજો, ત્રીજો, ચોથો, પાંચમો, છઠ્ઠો, સાતમો, આઠમો, નવમો, દસમો, અગિયારમો, બારમો, એટલે કે આ લગ્ન થવામાં વિક્ષેપ આવે. બીજું કે છઠ્ઠો ભાવ જે છે એ છઠ્ઠો ભાવ એનો છે? છૂટાછેડા આપવાનો. આ તો લગ્ન જ નથી થયું તો છૂટાછેડાની ક્યાં વાત? એટલે કે પોતાના પતિ થનારા પતિ અથવા પત્નીથી દૂર, કે તેનાથી બારમો ભાવ છે. કોઈ પણ બારમો ભાવ અને દૂર આવે, નુકસાન આવે, લોસ આવે. બીજી વસ્તુ, છઠ્ઠો ભાવ જે છે ને ઝઘડાનો છે, વાદ વિવાદનો છે, બરાબર? બીજું કે શુક્ર જે છઠ્ઠા ભાવમાં જે બેઠો છે, છઠ્ઠો ભાવ શત્રુનો પણ છે, બરાબર? અહીંયા થનારી પત્ની જ શત્રુ થઈને બેઠી છે, એટલે વારંવાર આ વ્યક્તિ ના પાડવાની વાત કરે છે. બીજી વસ્તુ કે શુક્ર સાતમી દ્રષ્ટિ બારમા ભાવમાં આપે છે, એટલે કહેવાનો મતલબ શું છે કે આ છોકરી દૂર થવા માંગે છે, બારમો ભાવ દૂર છે, નુકસાન છે, હરવા ફરવાની શોખીન છે, છોકરાને પોતાના જેમ કરવાની ઈચ્છાવાળી છે. સાથે જોઈએ તો સાતમા ભાવમાં સૂર્ય છે, એટલે છોકરી ઈગોવાળી હોય. શું હોય? ઈગોવાળી, અભિમાનવાળી. એને પોતાના રીતે જ છોકરાને ચલાવવું છે. તો આ દશામાં શુક્રની મહાદશા, બુધનું અંતર અને શુક્રનું અંતર મેં તમને સમય આપ્યો ત્યાં સુધી, આ સમય સુધીમાં સગાઈ તૂટી જશે, એટલે કે આ લગ્ન થશે નહીં. મેં તેમના જન્માક્ષર જોઈને પણ ના પાડી છે કે આ વસ્તુ આગળ વધશે નહીં, તમારે નુકસાન છે, છતાં પુત્ર મોહના કારણે આ સંબંધ આગળ ચાલે છે. અને બીજી વસ્તુ મેં એમને ચોખ્ખી ભાષામાં કહ્યું કે અગર લગ્ન થઈ જશે તો તમારે લગ્ન માટે મોટો ખર્ચો આપવો પડશે ડિવોર્સ માટે. એટલે આ જન્માક્ષર માટે મેં ચોખ્ખી ના પાડી છે, છતાં હજુ ચાલી રહ્યું છે, બરાબર? અલગ જ થશે એ મને ખબર.